નમસ્કાર મિત્રો, આજે હું ખૂબ જ મહત્વના અપડેટ્સ લઈને આવ્યો છું, તો એક પણ અપડેટ મિસ ન કરતા, કેમ કે આપણે શિક્ષકો માટે ખૂબ જ મહત્વના અપડેટ્સ છે. પહેલા અપડેટ આવી રહ્યા છે નગર શિક્ષણ સમિતિ ભાવનગરથી, જ્યાં શિક્ષણ વિભાગે પરિપત્ર કરીને જાણ કરી હતી કે હવેથી જે પગાર કેન્દ્ર શાળામાં 300 કે તેથી ઓછી સંખ્યા થઈ ગઈ છે અને તેની પેટા શાળામાં જો 300 કે તેથી વધારે સંખ્યા હોય તો તેમને નવી પગાર કેન્દ્ર શાળા બનાવવામાં આવશે. તો તેને લઈને ભાવનગર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા નવી પગાર કેન્દ્ર શાળા જાહેર કરવામાં આવી છે. જે પત્ર તે પરિપત્ર તમે જોઈ શકો છો, જેમાં કહેવામાં આવ્યું છે કે ભૌગોલિક વિસ્તાર ધ્યાને લઈ 300 કે તેથી વધુ વિદ્યાર્થી સંખ્યાવાળી શાળા જાહેર કરવા જણાવેલ અને રાજ્ય સરકારની પ્રાથમિક પગાર કેન્દ્ર શાળામાં અભ્યાસિક, સહઅભ્યાસિક, વહીવટી કામગીરી માટે શાળા સહાયક ઉપલબ્ધ કરવા જણાવેલ હતું. જેથી નીચે મુજબની પગાર કેન્દ્ર શાળા જાહેર કરવામાં આવે છે, જેમના હાલની પગાર કેન્દ્ર શાળા નંબર અને સાથે વિદ્યાર્થીઓની સંખ્યા, નવી પગાર કેન્દ્ર શાળા અને તેમના વિદ્યાર્થીઓની સંખ્યા આપવામાં આવી છે, તે તમે અહીંયા જોઈ શકો છો. તો આ હતો પરિપત્ર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ભાવનગરથી. હવે મિત્રો, નેક્સ્ટ અપડેટ આવી રહ્યા છે શિક્ષકોની તાલીમને લઈને. હા મિત્રો, આ સત્રની 50 કલાકની જે સીપીડી તાલીમ યોજવામાં આવતી હોય છે તેને અંતર્ગત શિક્ષકો માટે Time Table બહાર પડી ગયું છે, જે તમારી સામે આવી રહ્યું હશે. જેમાં તમે જોઈ શકો છો કે જે ત્રણ તબક્કામાં આ તાલીમ યોજાશે, જેમાં પ્રથમ તબક્કામાં ધોરણ 6 થી 8 સામાજિક વિજ્ઞાનથી શરૂઆત થશે અને 18થી 20 ઓગસ્ટ સુધી તે યોજાશે અને તબક્કો રહેશે. બીજો તબક્કાની તારીખ તમે જોઈ શકો છો, સાથે સાથે ત્રીજા તબક્કાની તારીખો પણ તમે અહીંયા જોઈ શકો છો. ત્યારબાદના નેક્સ્ટ અપડેટ આવી રહ્યા છે, એ આવી રહ્યા છે ડિજિટલ ગુજરાતમાં બાલવાટિકાની શિષ્યવૃત્તિ બાબત. હા મિત્રો, જે મિત્રો પણ બાલવાટિકાની શિષ્યવૃત્તિ કરી રહ્યા છે તેમને ખબર હશે કે જ્યારે આપણે આધાર કાર્ડ વેરીફાઈનું ઓપ્શન ક્લિક કરીએ છીએ ત્યારે તમને આવો મેસેજ જોવા મળતો હશે, જેમાં લખ્યું છે કે app code and scheme code વગેરે જેવો મેસેજ આવી રહ્યો છે. તો આ કોડ છે તે આપણે શાળા કક્ષાએથી સોલ્વ નહીં થાય, તે આપણે તાલુકા કક્ષાએથી સોલ્વ થશે, એટલે થોડા સમય રાહ જોવી અને ત્યારબાદ બાલવાટિકાની શિષ્યવૃત્તિ કરવી. ત્યારબાદના નેક્સ્ટ અપડેટ આવી રહ્યા છે, એ આવી રહ્યા છે BOBમાં, એટલે કે બેંક ઓફ બરોડામાં SMCના ખાતા ખોલવા બાબત. હા મિત્રો, SMCના ખાતા ખોલવા માટે બેંક ઓફ બરોડામાં નવું ફોર્મ ભરવું પડતું હોય છે, ત્યારે તેમાં કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે તેનું લિસ્ટ તમારી સામે આવી રહ્યું હશે. તેમાં સરકારીની સાથે વોકેશનલ અને ટ્રસ્ટ સંચાલિત શાળાના ડોક્યુમેન્ટ તથા એક્સેલ ફાઇલ જે મેં ટેલિગ્રામ ચેનલ પર મૂકેલી છે અને SMC સ્ટેમ્પની જરૂર પડશે, તો તમામ શાળાઓ સુધી જરૂર પહોંચાડજો. નેક્સ્ટ અપડેટ આવી રહ્યા છે 15મી ઓગસ્ટની ઉજવણી બાબત. હા મિત્રો, જ્યારે પણ 15મી ઓગસ્ટની ઉજવણી થાય છે ત્યારે તેની એક પ્રોપર સ્ક્રિપ્ટ બને છે અને તે સ્ક્રિપ્ટ દરેક શાળા માટે ખૂબ જ ઉપયોગી બની રહે છે. ત્યારે તેને લઈને હું અત્યારે એક સ્ક્રિપ્ટ લઈને આવ્યો છું, જે તમારી સામે આવી રહી હશે. આ સ્ક્રિપ્ટ ટેલિગ્રામ ચેનલ પર પણ મળી જશે અને નીચે લિંક આપી દઈશ, ત્યાંથી પણ ક્લિક કરી તમે ડાઉનલોડ કરી શકશો. ટેલિગ્રામ ચેનલ જોઈન કરવાનો ફાયદો એ છે કે ત્યાં તમને સૌપ્રથમ અપડેટ મળી જાય છે અને વિડીયો દ્વારા સ્પષ્ટીકરણ સાથે જવાબ ત્યારબાદ હું આપું છું. તો ટેલિગ્રામ ચેનલને જોઈન જરૂર કરી લેજો. તો આજની નેક્સ્ટ અપડેટ આવી રહી છે, એ આવી રહી છે શાળામાં બેગલેસ ડે ઉજવણી બાબત. હા મિત્રો, શનિવારે બેગલેસ ડે જાહેર કરવામાં આવેલ છે, તો શનિવારના રોજ અમારી શાળામાં પણ બેગલેસ ડેની ઉજવણી કરવામાં આવી, જેમાં અમે શિક્ષકોએ 1 મિનિટની સ્પર્ધા યોજી હતી. તેની ઝલક તમને અહીંયા જોવા મળતી હશે. તો તેનો પૂરો વિડીયો તમને Rudalpur Primary School Facebook page અને ઇન્સ્ટાગ્રામ પેજ પર મળી રહેશે. નેક્સ્ટ અપડેટ આવી રહ્યા છે, એ આવી રહ્યા છે 12મી તારીખે જુનાગઢ જિલ્લામાં રજા જાહેર કરવા બાબત. શાળા પ્રવેશોત્સવને લઈને અષાઢી બીજના દિવસે જે રજા કેન્સલ કરવામાં આવી હતી તે રજાને હવે બોર્ડ ચોથના દિવસે એટલે કે 12/8/2025ના રોજ આપવામાં આવેલી છે. તો આ તમામ શિક્ષકો નોંધ લેશો. ત્યારબાદના આજના લાસ્ટ અપડેટ આવી રહ્યા છે, હર ઘર તિરંગા ઓફિશિયલ વેબસાઇટ ઉપર આપણે સેલ્ફી અપલોડ કરી અને Certificate ડાઉનલોડ કરવા બાબત, જે તમને અહીંયા સ્ક્રીનમાં જોવા મળતું હશે. લિંક તમને ટેલિગ્રામ ચેનલ ઉપર અને નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે, જેના દ્વારા તમે હર ઘર તિરંગાનું Certificate ડાઉનલોડ કરી શકશો તમારી થોડી માહિતી એન્ટર કરીને. તો મિત્રો, આજનો વિડીયો હતો એ આ તમામ માહિતીને લઈને હતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કે તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.